તમે ઘરે સૂઈ રહ્યો છો ને તમારે ત્યાં કોઈ એની પોટલી મૂકી જતું નથી, અથવા કોઈ એનું બાટલો મૂકી જતું નથી, અથવા ઉડતો ઉડતો આવતો નથી. તમે જ એને પ્રોત્સાહન આપો છો, તમે જ એને પીવા જાઓ છો, તમે જ એની જોડે જાઓ છો, એ તમારી જોડે આવતો નથી. એટલે તમે એના આદિ થઈ ગયા છો ને આદિ થઈ ગયા હોય ને જે વસ્તુ, એ તમને તમારો નાશ કરી દે. કોઈ પણ વસ્તુથી તમે આદિ થઈ જાઓ પછી તમારો નાશ કરી દે. એને સીમિતતા રાખવાની હોય. જે શરીર માટે સારું નથી, જે કુટુંબ માટે સારું નથી, જે જીવન માટે સારું નથી ને એના અમુક સમય આવે ને પછી એને ત્યજી દેવું પડે, કારણ કે હવે મારી માટે સારું રહ્યું નથી, પૂરું થઈ જાય. તમને ડાયાબિટીસ થાય ને પછી ગુલાબજાંબુન ગરપણ ખાવાનું બંધ કરી દેવું પડે, કારણ કે તમને ખબર પડી જાય કે હવે હવે મરી જવાશે, હવે આ ગરપણ રવિ મારી કાઢશે. એમ દરેક વસ્તુનો એક સમય આવે છે નરસિંહભાઈ. આ બધાએ બધું જ કર્યું હોય, એમાં કંઈ ના નથી, પણ જો સચેટ વ્યક્તિ એને કહેવાય કે હવે મારો સમય પાકી જો, મારાથી આ કરાય નહીં, હવે મારી માટે નુકસાનકારક છે, અને એ ભાન તમને રહી ગઈ અને તમે છોડી દીધું તો જીવનમાં તમે ક્યાંય પાછા પડો નહીં અને તમારી ઇજ્જત પણ રહીને જળવાઈ રહે. પણ સમયે છોડતા ને સમય અપનાવતા ના આવડે ને એ જ મરી જાય છે. સમયે છોડતા ને સમય અપનાવતા ના આવડે. અમીરભાઈ, કયા સમય કઈ વસ્તુ છોડી દેવી ને કયા સમય કઈ વસ્તુને પકડી લેવી, આ બે વસ્તુ આવડી જાય તો જીવનની અંદર સાટલે નીકળી જવાય સન્માન સાથે. એટલે તમને દારૂ છોડવો છે તમારે, હવે એ અંદરનો આત્મા એવું કહે છે કે હવે છોડી દે, તારી માટે યોગ્ય નથી. અને આ વાતને પકડીને જો દારૂ છોડી દીધો તો જીવનની અંદર તારો એકો આવી જશે. એકો એટલે તું 5 વર્ષ પછી એમ કહીશ, હું તો 5 કહું અમીરભાઈ, બરાબર બબન ત્રણ ત્રણ વર્ષે ઝંડા ફરકાવી દીધા.
ખરું માં.
તો 5 વર્ષે એમ કહીશ કે મારી તે મારું જીવન બદલી કાઢ્યું, પણ મેં નહીં, તે નિર્ણય જેવો કર્યો ને યોગ્ય સમયે એને તારું જીવન બદલ્યું. આ તો હું તને એમ કહું છું કે હવે તારી માટે યોગ્ય નથી, એને બદલી કાઢ અને છોડી દે. અને જો છોડી દીધો તો સમજી લો કે તારો બેડો પાર, તારી જીવનની ગાડી એટલી સ્પીડે દોડશે ને કે તે કલ્પના પણ નહીં કરી હોય, કલ્પના પણ નહીં કર્યું કે તારા જીવનમાં શું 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 આવશે, શું શું સુખ સાહેબી આવશે, તારી ઇજ્જત કેવી બનશે ને તે કલ્પના પણ નથી કરી. એ કલ્પના વગરનું તને વસ્તુઓ પાવડે. તું આજથી દારૂ છોડી દે ને તો બોલ. હવે છૂટતો નથી એવું કહે છે ને, છૂટતો નથી એવું કહે છે ને,
છૂટતો નથી. દારૂ બંધ કરી દે.
છૂટતો કેમ નથી? છોડવાનું આપણા હાથમાં જ છે ને. તે હાથ જોડ્યા છે, કોને જોડ્યા? આપણે પકડાઈને જોડ્યા કે ત્યાં જોડ્યા? એને છોડી દે હવે. કોને છોડ્યા? તે જોડ્યા, પકડ્યા હતા ને તે છોડ્યા. આમ તું પકડી કે મારા હાથ છૂટતા નથી, હાથ છૂટતા નથી, તું માનસિક રીતે નબળો છું એટલે, નકર તારે જે કરવું એ તું પકડી શક ને છોડી પણ શક, તારા હાથમાં જ છે. એની માટે માનસિકતાથી મજબૂતાઈ જોઈએ. તને કોઈ બાંધ્યો નથી. દારૂ મનથી એમ કે આજથી છોડી દેવો એટલે છોડી દેવાનું, અને છોડી દે ને એમ જ મજા છે. સમય સમય દરેક વસ્તુ, દરેક વ્યક્તિ સમય સમય બધું છોડી દે.
તમને કશી વસ્તુ શીખવાડા જવું પડ્યું નથી, આપમેળે તમને એની એ થાય ખરું, હવે આ છોડી દેવું જોઈએ, હવે આ છોડી દેવું જોઈએ. તમે યુવાનો ત્યાં સુધી ધીંગા મસ્તી નાચ મસ્તી કરી, પછી ઘડપણ થાય ને પછી તમને શરમ આવવા લાગશે. અમીરભાઈ હવે મારે ના હાલ લાગે, કેમ એવું તમને કોઈ શીખવાડ્યું હતું? અંદરથી થાય કે હવે મને સારું લાગે નહીં, એટલે તમે છોડી દો છો. હા, તમે ઘડપણ થાય, 60-70 વર્ષ થાય પછી તમને સાત્વિક કપડાં પહેરવાની ઈચ્છા થાય, જબ્બા પહેરવાનો, સારા સારા કપડાં પહેરવાનું, ટી શર્ટ ને બરમુડા પહેરવાની ઈચ્છા થાય તમને શું થાય અંદરથી?
ઘૃણા
ઘૃણા પેદા થાય, હા મારાથી ના થાય. કારણ કે એ તમારો આત્મા તમને બતાવે છે કે તમારે ક્યાં રહેવું. એમ અંદરથી એવું થાય કે હવે તારાથી આ પીવાય નહીં, આ તું કહે છે મારે છોડવો છે, એ તારો આત્મા કહે છે. અને આત્માનું કીધું કરો ને એટલે ક્યારે દુઃખી થવાય નહીં, એ નીકળી જ જવાય. તો આજથી છોડી દેવાનું. નક્કી? પાક્કું?
દારૂ બંધ કરી
બરોબર? આજથી દારૂ બંધ, દારૂ બંધ. દારૂ એટલે શું? કાંઈ નથી, એક પ્રકારનો નશાયુક્ત પ્રવાહી છે. અને પ્રવાહીને છોડવા માટે તમે તમારી આ અમૂલ્ય જિંદગી રહી, ભગવાને ઘડેલો ઘાટડો એના આગળ એને સમર્પિત કરી દીધો. દારૂથી નાના બનાવી દે તમારી જાતને, શરમ આવી જોઈએ. દારૂ શું ગમે તેવું હોય તો નહીં, એટલે નહીં, ભગવાનનો આદેશ રહ્યો મોટો છે, દારૂ મોટો નથી. આ હું બોલું છું ભગવાનનો આદેશ છે કે તું છોડી દે, અને એ આદેશ ના માનો એટલે પછી જિંદગી પૂરી, ક્યાંય ના રહો બેટા. તમે પાક્કું છોડી દેવાનું. 5 રવિવાર આવવાનું, આજનો રવિવાર નહીં ગણાય. 5 રવિવારે 11 વાગે આ સમય આવી જવાનું, બેસવાનું, જ્ઞાનવાણી સાંભળવાની અને જમીન માતાજીનો પ્રસાદ લઈને જવાનું. દારૂ છોડવા માટે 5 નિયમોનું પાલન કરવાનું. કયા કયા 5 નિયમ? પહેલાં તો દારૂ પીતા હોય એવા તમામ તમામ મિત્રોનો સંપર્ક તારે તોડી દેવાનો. દારૂ પીતા હોય એવા તમામ વ્યક્તિઓનો સંપર્ક તારે તોડી દેવાનો. ભવિષ્યની અંદર લગ્ન પ્રસંગ આવે અમીરભાઈ, અને પછી કોઈ એમ કહે કે લગ્ન પ્રસંગ તો ચાલે, પીવું પડે, એ પણ છોડી દેવું પડે. પછી ગમે તે પરિસ્થિતિ વિકટ બની ગઈ હોય, ઘરની અંદર બખાડો થયો, કંકાસ પેદા થયો, પછી કે આ તો આમ છે, તો હું પહેલાં જેવો બની જાઉં, આમ નથી આમ ન પી લો, એ કરવાનું નથી. દારૂવાળા ભેગું બેસવાનું પણ એને અડાય નહીં. હું તો એમ કોઈ બેહાય નહીં, બેસાય ત્યારે તમને રસ ઉત્પન્ન થાય ને. એમનો સંપૂર્ણપણે ત્યાગ કરવાનો છે અમીરભાઈ, સંપૂર્ણપણે ત્યાગ કરવાનો છે. એમનાથી એમની પાર્ટીઓમાં જવાનું બંધ, એમના ઘરે જવાનું બંધ, એમના મોબાઈલ પણ રાખવાનું અને નંબર રાખવાનું બંધ. એનાથી મરી ના જવાય, દારૂથી મરી જવાય. દારૂ પીનારા ભાઈબંધનો નંબર ડિલીટ મારો તો મરી ના જવાય, એટલે એનો ડિલીટ મારી દે, એનાથી કાંઈ રોટલા નહીં મળતા.
અમીરભાઈ, આ બધી પરિસ્થિતિઓ રહી ને એ બધા નિયમોનું પાલન કરવાનું. તમારે મંદિરે જવું, સાનિધ્ય ભરવું, સારા વ્યક્તિ સાથે બેસવું, દારૂ ના પીતા હોય એમનો સંગ કરવો, વડીલો સાથે વાતચીત કરવી, જે દારૂથી બરબાદ થઈ ગયા હોય એમની કહાનીઓ સાંભળવી કે આ ચેમનું આની કારણે શું થયું, કે આને જો રજવાડા હતા તો તમે શું થયું, કે દારૂ શું શું થયું હતું બતાવો છો. કોઈક વડીલો એ તમને કહે છે કે આને આ બરબાદ થઈ ગયો. દારૂ પીનારાનું ક્યારેય પ્રગતિ ક્યાં સાંભળી હોય ને એવી કોઈ કે આ દારૂ પીને આઈએએસ ઓફિસર બની ગયો અથવા રાજા બની ગયો, 500 વીઘા જમીન ખરીદી, એવો કોઈ દાખલો મારી જોડે નથી. લાવો હોય તો કે દારૂ પીવાથી એની પ્રગતિ થઈ એવો કોઈ પણ દાખલો સમાજની અંદર હોય, આખી વિશ્વની અંદર, કે આ દારૂ પીતો તો એની પ્રગતિ થઈ, તો એ દાખલો મારી આગળ પ્રગટ કરો તો એની અંદર આપણે કાંઈક વિચાર કરીએ અમીરભાઈ. પણ એવો કોઈ દાખલો નથી. એવો જ છે કે એને 500 વીઘા જમીન હતી, 300 વીઘા જમીન હતી, જાહોર બધું દારૂ સમાપ્ત કરી દીધું. એ આમ કહેવાય ને કે ઢેંચણ જેવું થઈ ગયું હોય ને, ઢીચણ જેવું હાવ ઘસી ગયું હોય ને, એવા દાખલા છે દારૂ, પણ પ્રગતિના કોઈ નથી. અને આ તમે જાણો છો તો આપણે શું કામ ઢીચણ જેવું કરવા માટે આપણે એનો રવાડે ચડીએ? જે જે લોકોની પ્રગતિ થઈ છે ને એ તમે જોજો, પ્રગતિવાળા રહ્યા ને એ ચુસ્ત નિયમવાળા હશે, ધાર્મિકવાળા હશે અને કર્તવ્ય નિષ્ઠતાવાળા હશે, એ લોકો તો આગળ પ્રગતિ કરતા હશે. બાકી આવા રવાડા ચડનારા તો એને એ જ રહ્યા છે. મારી અમારું કાંઈ સારું થતું નથી. પછી છેવટે મારી જુઓ ને કોઈ એને કાંઈ ખવડાવી દીધું હોય, પછી એ પતર જોર મારી એને કોઈ દેવ છે અને એ બાજુ હાથ પડે એ બાજુ જ જાય છે. આવા બધા પછી સીંડા ગોતર, આ બધા સીંડા કહેવાય નરસિંહભાઈ. પણ સત્ય વાત એ છે કે હું પીવું છું ને એના કારણે એને છોડી દેવો જોઈએ. પણ એમાં કોઈ માતા નથી આવતી, કોઈ કરી કાઢેલું નથી આવતું, કે કોઈ પીવડાવાય નથી આવતું. એ તમારી જાતની ઈચ્છા છે ને તમે પછી જેવની ઉપર ઢોળીને મુદ્દે પીવો છો, બાકી કાંઈ કશું આવતું નથી. આ બધા સીંડા છે, તમે એને છોડી ના શકો ને પછી ઘરવાળાને બધા જોડે આવું બધું કેવડાવો. આ જે પીતા હોય એમને કહું અમીરભાઈ, જો ને કે મારે એને કંઈ ખવડાવી દીધું અને એ હાથ પડે કે અહીંયા જ જાય, કાંઈ ખવડાવવામાં એવું થાય અમીર? એવું કશું થતું નથી. એક મનની ભ્રાંતિ છે, ભ્રમ છે. એને છોડી દો, દારૂ છોડી દો. દારૂ છોડશો તો 3 વર્ષની અંદર તમે ખુદને પણ કલ્પના નહીં કરી હોય એવું તમારી પ્રગતિ થશે, બહુ જ મોટી પ્રગતિ થશે. શું તમારું નામ? ધર્મેશભાઈ, બરાબર? પૂરું છોડી દેવાનું? કોના સમ?
કોશિશ કરું.
ના, હવે શું કોશિશ આવી છોડી દેવાનું કંઈ? આ બાજુમાં કોણ? આ તો એમને હમકાવ. દારૂવાળો કે વાલા કયો? જો હવે ખબર પડી જાય દારૂવાળો છે કે વાલા છે?
એ વાત.
તો એ વાલા હોય તો હપલેને થામ ખાઈ લેવાના હોય. એટલે મુદ્દે દારૂવાળો છે, પત્ની વાલા નથી, દારૂ વાલો છે એનો મતલબ એવો થાય. જે વાલું એનો તો હમ ખાઈ લેવાય, આનાથી વિશેષ વાલું છે નહીં. દારૂ એટલે શું? કાંઈ નહીં, લે તારા હમ આજથી નહીં પીવું. જેની પત્ની વાલી હોય ને દારૂ છોડવા એના આવવું પડે, એ ઘરે છોડાવી દે. અમીરભાઈ ખાઓ જ મારા હમ, હવે નહીં પીવો. હવે એ વાલી હોય ક્યાં જાય? દારૂ જો બે નંબરમાં, ભાઈ મારે તો મારા ઘરવાળી જોઈએ પહેલાં. હા, પણ જેને કશું વાલું ના આવે દારૂ સિવાય, દારૂથી બીજા નંબરમાં આવતું, પહેલાં ફર્સ્ટ નંબરમાં દારૂ, પછી પત્ની, પછી મા બાપ, પછી સમાજ, પછી કુટુંબ. અમીરભાઈ સ્ટેપમાં ઉપર કોણ હોય? રાજા દારૂ. એટલે એને ના છોડી એ ના આવવું પડે. બાકી સ્ટેપમાં ઉપર કોઈ કુટુંબ હોય અથવા પોતાની ઇજ્જત હોય અથવા પોતાની પત્ની હોય અથવા પોતાના મા બાપ હોય ને, એ તો દારૂ તો બે નંબરની વસ્તુ છે અમીરભાઈ, એને છોડી મૂકો. એના પોતે ગિલ્ટી અંદરથી એવું થાય, સારું ખોટું કરશું, શું મોઢું બતાવી, એવું અંદરથી થાય. આ તો પરાણે તમને લાયા એટલે તમે અત્યારે ક્યાં છોડી દઈશું, પછી કાલ પીશો, પછી આમને જ પા આવશે, મારે યાર તમે કીધું તું તો પેલા જ પીધો, મેં કીધું નહોતું, મેં તો કોશિશ કરી હતી. એને તો અંદર ગાંઠ જ હતી કે આપણે ભલે માતા આગળ લઈ જાય, આપણે પીવાનું એટલે પીવાનું. એટલે આવું બધું જો તમારા મનના બધી ગાંઠ ઘૂંટીઓ રહે ને, એક્સરે મશીન કહેવાય એને, આમ હુંહરે હુંહરું દેખાય કે તમે શું કરવાના હતા ને એ તમને કહી દઉં. પણ એ મારે કહેવાય નહીં, તમને તો ખાલી મારું કર્તવ્ય શું છે કે તમને સારા રસ્તે ચડાવવાના. તમારી બાજુમાં જે આવ્યા છે ને, જે ભાવ લઈને, એ ભાવને પૂરો કરવાનો મારે પ્રયત્ન કરવાનો, બાકી બધું તમારા હાથમાં જ છે. છોડવો ને પીવો એ કોઈ માતાજી ભગવાન કાંઈ કરાવતા નથી. જો તમે એમને પ્રેમ કરતા હોય, કુટુંબને પ્રેમ કરતા હોય, તમે તમારી જિંદગીને પોતાની જાતને પ્રેમ કરતા હોય તો આજથી દારૂ મૂકી દેશો. બાકી ચાલુ કર્યો ને દીકરી તો પછી ક્યાંય લઈ જવાની જરૂર નથી, કારણ કે ભાઈ નહીં છોડી શકે. આટલું કીધા પછી પણ જો દારૂ ચાલુ કરે તો કોઈ મહેનત જ ના કરી, એ મૃત્યુ સુધી એની સાથે રહેશે. અને દારૂ પીનારનું મૃત્યુ જલ્દી આવી જાય, વહેલો સ્વર્ગવાસ થાય. એટલે એમને વહેલું જવું હોય તો પીશે, તમારી પડી હોય ચિંતા હોય તો પીવા નહીં. બાકી જેનું જે થવું થાય દારૂ પીવાનો એ પીશે, પછી એને ક્યાંય લઈ જવાય નહીં. એ તો જેના માણસાઈ હોય ને જેના પડી હોય ને એ અમીરભાઈ છાટકામાં છોડે. બાકી તો વિચારીશ ને કોશિશ કરીશ ને હાથ જોડેલા હોય, અને જે દારૂ પીનારો હાથ જોડી ભાઈ આમ આમ કરે ને સમજીને નહીં છોડે, કારણ કે એના હાથ જ નહીં છોડતા, દારૂ શું છોડે?
પેલા તો આમ બેહાડે તો આમ હાથ જોડીને જ બેસે ને.
આ નહીં છૂટતું દારૂ છે છૂટા. આ શું એક આ લડત ચાલે તારી, આ દારૂ નહીં અને તારે પોતાની જાતના આ લડત ચાલે છે.
વાત સાંભળમાં
આ સારા વિચારો ખરાબ વિચારો, છોડું કે ના છોડું, આમ પોતે અસમંજસમાં. પહેલાં મેં કીધું કે દારૂ છોડું, કોશિશ કરીશનો મતલબ શું થાય? એ તો કે મોટી વાત આવી આ કે કોશિશ કરીશનો મતલબ શું થાય કે તે છોડ્યો નથી, હજુ તારા અંદરથી છોડવાની જે પ્રેરણા રહી ને એ હજુ જાગૃત જ નહીં થઈ.
નથી,
કોશિશનો મતલબ જ એવો થાય, કોશિશનો મતલબ એવો થાય કે તું કરી શકવાનો નથી, તું અસક્ષમ છો, સક્ષમ નથી.
એવો નથી, નથી.
નકર શું મારી છોડી દીધું આજથી, પૂરું થઈ ગયું, મારી પત્ની મારા કુટુંબથી મને કોઈ વાલું નથી, મારી તાકાતવાળો અવાજ આવે, છોડી દીધો અવાજ આવે, મારે પીવું તો મને કીધો, અને પાંચમા રવિવારે મારી તારી સામું બેહીશ.
તાકાતવાળો અવાજ આવે, આવો અવાજ આવે.
એવો અવાજ આવે. પછી બે રવિવાર, ત્રીજા રવિવારે આવ્યા નહીં, પછી ચોથા રવિવારે દીકરીનો ફોન આવતો, એ પોતે મારી બે રવિવાર ના પીધો, તો ત્રીજા રવિવારે ફૂલ પીને આવ્યા હતા, રોતી રોતી ક્યાં મિલી. શું કરવાનું એમ કે તું હવે કીધું, તને પહેલાં જ કીધું કે તું જાતે છોડવા આવ્યો છો, તને એમ થયું કે હા હું જાતે જ છોડવા આવ્યો છું, તો કોશિશ શાની
કોશિશ ચાલી.
એ ખબર ના પડી. જાતે છોડવા જ આવ્યો તો પછી કોશિશ હોય નહીં. શું કરવાનું?
બંધ કરાવો.
કોશિશ કર ને બંધ કરાવો કે હું પીવડાવું છું બંધ કરાવું?
કોઈ દેવ ઉપર વહેમ છે તમને કે દેવ પીવરાવતું હોય એવું? તો ભાઈ શું કરે? મને તો ભાઈ સત્યતા સમજાઈ દીધી.
કોશિશ બંધ કરાવવાનો મતલબ શું થાય? હું તને દારૂ બંધ કરાવું, બોલ મારામાં શું તાકાત, તને મોઢાનું કેન્સર કરાવું,
એ કુદરતના હાથમાં.
તરત જ બંધ થઈ જશે.
હા,
અંદર લમ્સ તારા જે ફેફસા છે એનું કેન્સર કરાવડાવું, ડૉક્ટર કે કેન્સર ફેફસાથી દારૂ નહીં પી શકાય, તો કાંઈ કેવું ના પડે તને, તને કોઈ બાધા લેવડાવી ના પડે, કાંઈ નહીં, મોતનો ભય લાગી જાય.
વાર્યા ના કરે, હાર્યા કરે.
અને પછી હવે દારૂ નહીં પીવાય, મારી હવે બચાવી લે, પૂરું થઈ ગયું તારે બેટા. આ બધું ના કરવું હોય તારે બને એમને જ કરવું હોય તો કરી દે, ને તો આ બધું થવાનું જ છે. કારણ હું કહું એટલે નહીં, પણ આ દારૂ રહે ને તને અંદરથી ખલાસ કરી દઈશ, તારા હૃદય, તારા ફેફસા, તારી કિડની બધું ફેલ થઈ જશે. પછી શું કરીશ તું બેટા? પછી તું હાર્યો કરીશ. એની કરતાં હજુ કેવું છું, આ બધું બરાબર રાખવું હોય અંદરનું તો દારૂ બંધ કરી દે. દારૂ બંધ કરી તો તારા સંબંધ સારા રહેશે, પતિ પત્ની વચ્ચેનો પ્રેમ વધશે, કૌટુંબિક પ્રેમ વધશે, તારી ઇજ્જત પણ વધશે. આમાં નકરો વધારો જ છે છોડ્યા પછી, કાંઈ ઘટાડો નથી. અને પીવામાં નકરો ઘટાડો, ઇજ્જત, આબરૂ, કુટુંબ, પ્રેમ બધું એમાં ઘસી જાય. હવે તારે જે કરવું એ કર. બધું કહી દીધું ઘણું બધું નરસિંહભાઈ. પરાણે નહીં, એને જાતે બોલવા દેવો.
એમને બોલવા દો, તમારે બોલવાનું જ નથી.
એવું તમે પરાણે કહો તો કેવું નહીં પીવું કે છે, એ ક્યાંક મારી નહીં પીવું, આમ આમ થાપો મારીને કે, આ પેલા ધૂણતા હોય નહીં કહેતા, થાપો મારીને આવ ફલાણી માતા એમ થાપો મારીને કે નહીં પીવું મારી, જાઓ.
અવાજ આવવો જોઈએ, અવાજ આવવો જોઈએ તાકાત વાળો.
આમ તાકાત વાળો અવાજ હોવો. ધર્મેશ હેડ હેડ
નહીં પીવું આજથી પાકું પાકું.
પાકું ખા તારા ઘરના સોગન.
એના સ્વભાવ.
હા, શું તમારું નામ દીકરી? અનામિકા. દીકરી આ નહીં પીવા, કારણ કે તમારા સોગન ખાધા છે ને તમારા વચ્ચે સારો જ પ્રેમ છે, એટલે તમારે ને એમનો થોડોક આ 10-15 દાડા સારું સારું બને ખવડાવવાનું, બહુ સારું સારું રાખવાનું,
સારું સારું ખવડાવે.
બરાબર? એટલે 5 રવિવાર ભરવાન થાય હમીરભાઈ, બરાબર?
પાંચ રવિવાર, પાંચમા રવિવારે
પાંચમા રવિવારે પૂછવાનું, ત્યાં સુધી દારૂ નડવાનું નથી નરસિંહભાઈ, બરાબર?
પછી એ નહીં, ત્યાં સુધી નહીં
ત્યાં સુધી તો એના થોડું જ્ઞાન મળશે, પછી તો અડવાનો જ નથી.
નથી
અને અડશે તો પેલું કીધું એ થવાનું હોય, ચિઠ્ઠી લખી દેવાની આપણે, ના નથી.
થવાનું.
એ ચિઠ્ઠી લખીને અને એના એવી જગ્યાએ મૂકી દેવાની, જે દાડો થાય ને દાડો ખોલવાની કે આમાં લખ્યું એ થયું, એમાં કોઈ શંકા નથી. આપણે ઘણા બધા આવા પ્રયોગો કરેલા છે.
કરેલા
આ પ્રયોગો નથી પણ આ ભવિષ્ય વક્તા છે.
વક્તા
અને ભવિષ્ય વક્તામાં કાંઈ ખોટું હોય નહીં.
નહીં,
તારા જીવનમાં શું થવાનું છે ને બધું મારે કહી દેવા, પણ મારે એક લક્ષ્મણ રેખા આવે છે ભગવાનની અમીરભાઈ, કે મારે કોઈને બધું કહેવાય નહીં.
ખરું માં સભામાં
પણ દારૂવાળાને કહેવાનું મને રજા આલે છે કે એ બાને એ વાળામાં ખબર પડે કે આટલા હું પીશ તો આમ થશે, લાઈન હું ભરી જાઉં. પણ એમ કે માતા છું ને ભગવાન છું, નહીં માનતા, એ નહીં માનતા ને તો પછી મોત આવે ને તાણે ખબર પડે છે, તાણે બધું પતી ગયું હોય. એટલે આગળ પહેલાં ચેતી જાઓ.
મારી થોડુંક વાત કરી, કદાચ પી જાય ને તો એ લઈને આવજો, પછી આપણે ચિઠ્ઠી લખાઈને એમના ખિસ્સા મૂકી દઈએ, માં તારીખ સુધી લખી આપશે, આ તારીખે આ થશે, બરાબર?
બોલો, આ તારીખે તારું મૃત્યુ થશે અને આવું તો આવું રીબે રીબેન થશે, એવું બધું લખેલું.
મૃત્યુ થશે, જે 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 ખરાબ બાબતો આવવાની છે એ બધું જ માં તમને લખી આપશે, પણ પી જાય તો લાવજો, અને ના પીવો તો બધી મજા મજા.
ના કે એવા ઘણા દાખલા છે.
એ તો નથી પીતા, પણ અમુક વખતે સૂપ પી લે છે.
હા, એ નથી પીતા, કોઈ પીવડાઈ જાય છે. જો કેટલો આમનો વિશ્વાસ, એટલે મા બેટાનો હોય ને એટલો ભરોસો છે કે એમને તો સારા છે, નથી પીતા.
પેલા સારું સારું બધું સારું હતું, પણ જે આમ થોડો ખરાબ સમય આવ્યો ને એટલે પીવાનું ચાલુ કર્યું.
કેટલું સારું.
ખરાબ સમય એટલે પીવાનું ના નથી.
રામે એવું કર્યું,
ખરાબ સમય આવે એટલે પીવાનું, બધાને કહું છું, ખરાબ સમય આવે ને એટલે શું કરો, સમયનું વેણ પીવાનું, દુઃખ પીવાનું, દરિદ્રતા પીવાની.
દારૂ નહીં, દુઃખ પીવાની,
તમારી અંદર સંઘર્ષ, તમે તાકાત આમ ના રહી હોય ને કે હવે શું કરી શકીશ અમીરભાઈ, અને દુનિયા આખી આમાં પડી હોય, એ દર્દ ન પીવાનું, દારૂ પીવાનું, એનાથી બધું મટી જાય.
ખરું
ખરાબ સમય આવે ને એટલે સમયનો વેણ ન પીવાનું, કેવું છું, એ સમયનો ભાગ ન પી જવો પડે તો ખરાબ સમય રહ્યો દૂર થાય. નહીં તો રાજા રામનો દુઃખ આવ્યું તો એ બાટલા રાખી ના ફરજ જોડે, શું કામ વનમાં જાત, પી પી કરત.
અહીંયા જઈને ગારત નહીં
હા, રાજા હરિશ્ચંદ્રને તે બધું લૂંટાઈ ગયું હતું. ખરાબ સમય હતો ને નરસિંહભાઈ, એમને ના પીવત? જેને જેને ખરાબ સમય આવ્યો બધા ના પીવત? જેને જેને ખરાબ સમય આવ્યો છે ને એને સંઘર્ષ કર્યો છે અને સમયને પી ગયા છે અમીરભાઈ, એ પરિસ્થિતિને પી ગયા છે, પરિસ્થિતિને વેઠી છે, એ આમાંથી બહાર નીકળ્યા છે.
પરિસ્થિતિને વેઠી,
બાકી જે આની અંદર ડૂબી ગયો પછી જેની ઉપર ઢોળ્યું છે ને એ તો એને ખતમ થઈ ગયા છે. એટલે પરિસ્થિતિ ખરાબ થાય બેટા તો દારૂ એ ના ચડે. પરિસ્થિતિ ખરાબ થાય તો એનો સામનો કરાય અને એના સંઘર્ષ કરાય અને એની અંદરથી નીકળાય. દારૂ પીવાથી કોઈ પરિસ્થિતિનો હલ થતો નથી, ઉપરથી બગડે. એટલે ખરાબ સમયમાં વસ્તુ કરવાનું નહીં. ખરાબ સમયમાં આવવાનું આ મારી જોડે લ્યો.
ખરું,
હા, હું પીવડાવું જ છું જ્ઞાન, હું તમને જ્ઞાન પીવડાવું છું, તમને સારા રસ્તે ચડાવું છું,
અને એનો નશો ચડે,
અને એનો નશો ચડે. પેલો દિમાગથી નશો ચડે અને આત્માનો નશો ચડે. આત્માનો નશો અમરતા પ્રદાન કરે છે, એ ઉતરતો નથી, અજવાળું આપો.
ખરું માં અજવાળા આપો
અને પેલો રહ્યો ને તમને અંધારામાં નાખી દે, કૂવામાં પડાવવા, ગટરમાં પડાવવા, ઉકેડામાં આરોટાવડાવવા, સમાજમાં ચાહે તમારી ઇજ્જત રવા દે.
અંધારા.